બ્રાહ્મણો
ઓકે, આ બાળકો આજે ઓકે,
ઋષિકુમારો છે. ઋષિકુમારોને ઉપર રહેવામાં 20 રૂમ.
આ સ્કૂલે અહીંયા જોઈએ એમની.
હા, નીચે ભણવાનું, નીચે સ્કૂલ અને ઉપર રેસિડેન્સ.
ઓકે, સંસ્કૃત ભાષા ખરેખર આપણે સાચવવાની બહુ જરૂર છે, બહુ સાચવવાની જરૂર છે.
હા, વેદ, સાહિત્ય, સંસ્કૃત, યોગા.
આ હવે જે આ બધા ઇંગ્લિશ મીડિયમમાં ક્યાંય નામે સંસ્કૃત નથી.
અને આમાં તો એ ખરું પાછું કોમ્પ્યુટર કરાવવાનું, અંગ્રેજી કરાવવાનું, એ વિષયો પેલું આ.
અરે એ જરૂરી છે, પણ અરે સંસ્કૃતનું નોલેજ ન હોય તો શાસ્ત્ર અને વેદોનું નોલેજ, કારણ કે એને વાંચતા જ સંસ્કૃત ન આવડે, સમજણ જ સંસ્કૃતની ન હોય તો શું કામનું?
હા હા, શાસ્ત્ર શું કે કેમ ખબર પડે?
હા, ખબર જ ના પડે. આ તો તમારે જે છે આ જે મેન્ટલી ડિસેબલ જે રોડવાળું જે છે ને, એમાં તો તમારે સ્ટાફની પેલી સગવડતા આપણે સેટઅપ કરવી પડે, કારણ કે આખો દિવસ એની જો એ લોકોને હજી કાંઈ ટોયલેટ બાથરૂમનું, ખાવા પીવાનું, નવડા.
અમારો હેતુ. હા, મને હા, એ જ અઘરી વસ્તુ છે. આ બહેનોને, ભાઈઓને, બધાને બાથરૂમની બધી સુવિધા અંદર.
હા, એ લોકોને તો શાંતિથી પછી આ ટાઈમે તો હું શાંતિનો આશરો મળે, ટાઈમે જમવાનું મળી જાય અને ભગવાનનું ભજન મળે.
હા હા, બધું થઈ ગયું.
અહીંયા બધું પાછું ગ્રાઉન્ડ મંદિરને છે, એટલે વૃદ્ધાશ્રમ અને ચાઇલ્ડ માટે બેસ્ટ,
હા હા, બધું એમને કરવું હોય બધું કરી શકે. મને
કારણ કે છે ને બાળકોને સાચવવાનો સ્ટાફ મળી જાય સાહેબ ભાઈ, કે અહીંયા આવતા હોય સ્વયંસેવકો રમાડે, ખવડાવે પીવડાવે, બાળ અને વૃદ્ધોનું એ એડજસ્ટ થઈ જાય, કારણ કે તો ખવડાવી દીધું બધું, નાવા ધોવાનું પોતાની જાતે કરી લે.
હા, બાળકો તો મળી જાય, બાળકો બધાને ગમતા જ હોય. હા, એ એકબીજાને સાચવે.
પણ એક આ નો એક પથારી વસ કેસો ઉંમરવાળા અને એક આ prabhuji, એ એના માટે સ્ટાફ જોઈએ, એમને એમને મેન્ટેન થાય.
હા, આપણો આશ્રમ વિરમગામ છે, ત્યાં વૃદ્ધો છે 24, ત્યાં વાનપ્રસ્થાશ્રમ છે. મને એમ હતું કે એને બધાનું અહીંયા લઈ લઉં.
હા, ચાલે, એક જગ્યા ઉપર તમારે
ના, એમને ત્યાં એમને શું, એમની દીકરી મારી નજીક રહે છે, એમાં એમને સગાવાય એ વિસ્તારના હોય ને, એટલે એમને ત્યાં જ ગમતું હોય.
સ્થાયી થઈ ગયું હોય. હા, ઈની લોકેશન ના અહીંયા હોય એટલે થોડુંક એ હોય,
અહીંયા આ વિસ્તારના હોય એમને ગમતું. આ તો હમણાં સ્ટાર્ટ થયું છે. અત્યારે 7 અહીંયા છે ને 2 પેલામાં છે, એટલે 9 વૃદ્ધો છે અત્યારે. પણ આમાં આપણી પાસે સગવડ ખરી કે આપણે નોર્મલ વૃદ્ધોને
સગવડ છે. નોર્મલ હોય એમને
ચાલે.
મૂકી શકાય, કમસે કમ એટલું થઈ શકે અહીંયા.
અને એના માટે બેસ્ટ કે આખો દિવસ એ પ્રવૃત્તિમાં વ્યસ્ત રહે, નાની મોટી અહીંયા કંઈ ધાર્મિક પ્રવૃત્તિઓ હોય
હા, મંદબુદ્ધિના છોકરા જે અમે 6-7 છે એ સવારે લઈ આવે, સાંજે મૂકી આવે.
ફેમિલી.
હા,
હા, પણ એ સારું પડે, એના મા બાપને ક્યાંય કામ ધંધે નોકરીએ જવું હોય તો એ જઈ શકે અને આખો દિવસ અહીંયા રહે, રાત્રે મા બાપ પાસે રહે, દિવસના અહીંયા રહે, બેયનો
એને મજા આવે, એને મજા આવે. હા, આ બધા આ ઉત્સવ પૂરતા રાખ્યા હતા બંધાને.
સચવાઈ જાય.
આ જે સેરેબ્રલ પાલ્સી વાળા હોય ને એના માટે આ સતત સૂતું રહેતું બાળક હોય.
45 લીધા. હા, એમાં 45 લીધા, પણ એનો ઉપયોગિતા કંઈ છે ને, કારણ કે હવે ઘોડિયા એટલા સરસ સરસ આવે છે, સીધા છોકરા એટલા, એટલે આની જરૂર નથી પડતી કંઈ.
હા, જે સતત પથારીવશ બાળક હોય ને એના માટે એક આ સરસ સગવડતા પૂરતી છે.
હા, એટલા અને આજે ટેબલને મોકલવું તો ત્યાં મૂકી શકાય.
સ્વયંસેવકોની સેવા હોય ને તો ઘણો ખરો લોકોને આશરો મળે,
બહુ સરસ.
કારણ કે એમને આખો દિવસ બહાર કથામાં જવાનું હોય અને બધું મેનેજમેન્ટ તો બહારનું સંભાળવું ને બધું ભેગું તો કરવું, એટલે અહીંયા સ્ટાફ પૂરો જોઈએ, વર્ક કરવાવાળો ભાવના હોય,
હા, એ તો બહાર જ હોય. સ્ટાફ જો એને પોતાને ભાવના હોય, ભલે એને
એવો સ્ટાફ ભાવના
કરવા ખાતર નહીં. હા
ધર્મને અર્થ દઈએ ભલે અનુસારે, આપણને
ભાવના વાળો સ્ટાફ.
હા હા
એમાં વાંધો નથી કે આપણે એમને એવા મળતા હોય તો આપણે એમને બી પોતાને જીવવું તો હોય, એમને બી ટેકો મળી જાય, એમાંય આપણને વાંધો નથી.
આપણે હા હા પગાર
પણ એ કરનાર મળે તો મજા આવે.
હા
અને આવા ત્રણેય માળ ઉપર દવાખાના જેવું કરશું.
હા
વૃદ્ધોને બી ટ્રીટમેન્ટ મળે, બાળકોને બી ટ્રીટમેન્ટ મળે. અને એમાં ઘણીવાર શું બાળકોને સ્કિન પ્રોબ્લેમ વધારે હોય, તો એને પછી એમાં મૂકી દે ને તો બીજાને ના લાગે.
હા, બીજાને ન લાગે. હા, બરાબર છે.
અથવા બે ત્રણ બેડ મૂકી દેશે, એટલે જે એલર્જીક પ્રોબ્લેમ છે એ એમાં.
સ્કિન પ્રોબ્લેમ તો prabhuji નું જે કરે ને વૃદ્ધોનું prabhuji નું, એમાં બહુ મેજર રહે, કારણ કે એજ થઈ ગઈ હોય, રિકવર ના થાય, બ્લડ પ્રોપર પૂરું ના હોય, હિમોગ્લોબિન આ તે, અને જ્યાં ત્યાં રોડ ઉપરથી જે તે ખાઈને જે તે પરિસ્થિતિમાંથી આવ્યા હોય, એટલે એમને જે બ્લડની એને જે સ્કિનની પ્રોબ્લેમો હોય ને એ તો સાહેબ મારો નખ નીકળી ગયો હતો.
અચ્છા, હા હા, એ તો ખૂબ જ છે.
આ બધું કરવામાં આ આખા આંગળામાં ઓલું થઈ ગયા હતા, કાયદેસર દિવાલ જે હોય ને રેતીવાળી દિવાલ, એમાં ઘૂસું તો એ ક્લિયર નો આખો નખ જ નીકળી ગયો હતો.
અચ્છા, એટલે ખજવાળ આવતી હતી.
હા, સ્કિન પ્રોબ્લેમ અત્યારે મને હું બહાર નીકળું ને આ રીતના ડોટ્સ મને થવા, કારણ કે એ લોકોને મેન્ટેન કરવામાં તમે ગ્લોવ્સ પહેરો તો કામ ના કરે, પલળવાના તો હાથ છે જ.
અચ્છા અચ્છા, છે છે છે,
ફૂલ સ્લીવના કપડાં કામ ના કરે, કારણ ફૂલ સ્લીવના કપડાં પહેરીને તમે મેનેજ કરો તો સ્લીવ તો ઉપર ચડાવવી જ પડે.
ફાવે, ચડાવે છે એટલે કામ ફાવે નહીં.
અને મેજોરિટી ગટરમાંથી, ઉકરડામાંથી, જ્યાં ત્યાં રોડ ઉપર એનું ખાવાનું પીવાનું નાવાનું કોઈ શેડ્યુલ ન હોય.
હા, બસ બહુ અઘરું છે એ, કારણ કે એને આપણે ઈચ્છીએ છીએ એ પ્રકારનો સ્ટાફ તો મળે જ નહીં.
અને પછી કેવું થાય કે એને આપણો પ્રેમ મળે ને એટલે એ નાયા હોય કે ન નાયા આવીને આપણને ગળે જ પડે.
હા,
અને હું હવે હેવાય થઈ ગઈ છું કે મને હું એમ કહું કે હવે જેનો રામ રાખવાળો હોય ને એને કાંઈ ના થાય, ના થાય. અત્યારે આ વાસ્તવિક મારા અનુભવોની વાત કરું છું.
વાત એ નથી ચાલે.
તમે રોડ ઉપર અને ઘરમાં આવી ક્રિટિકલ સિચ્યુએશનમાં ખાલી જાહેર કરો ને કે અમે દરેક લોકોને લઈ લેશું, એટલે જેમ કેરોસીનની લાઈનમાં લોકો ઊભા રહે ને એમ અહીંથી રોડ સુધી લાઈન ઊભી લાઈન રહેશે કે અમારે મૂકી જવા છે.
હમ, એમ આવી જાય. હા, એવી હાલત છે.
અમારે એટલા કેસો ઓલરેડી છે વાસ્તવિક જીવન છે.
હા,
અને એમાં સ્ત્રી જાતની જે હેરાનગતિ છે ઘરમાં અને રોડ ઉપર બે જગ્યાએ, એ જોઈને આપણનું છે ને હૃદય.
એ પણ જો આપણને ધ્યાન ના દે, ગમે તે એની દિશા બેસી જાય, ગમે તે એની ગાડી બેસી જાય એટલે હજી નથી ગયું.
હા, અને બીજી વસ્તુ કેવી છે કે જેને ફેમિલી છે એને લેડી, જે ઘરની દીકરી હોય કે વહુ હોય કે જેને માનસિક સ્થિરતા નથી, એ રોડ ઉપર ભાગી જાય એટલે ફરજિયાત પૂરીને રાખવી પડે છે, નહીંતર એની સલામતી શું?
હા હા હા.
એટલે ઘરમાં છે, અને જેને કોઈ નથી એ રોડ ઉપર છે.
હમ. ઘરમાં છે ને પૂરીને રાખે.
ખાલી એની સગવડતાઓ થઈ જાય અને કોઈ એને સંચાલન કરીને સાચવવાળું થઈ જાય ને પીવીભાઈ જાહેર થાય ને પબ્લિકલી કે જેટલી બહેનો દીકરીઓ માનસિક રીતે અસ્વસ્થ છે એને આ સંસ્થા સાચવશે, એટલે ઓપન ચેલેન્જ કરું કે વેઇટિંગ થાય.
લાઈન થઈ જાય, લાઈન થઈ જાય. સાચી
એટલા લોકો, એટલી એની કહાનીઓ સાંભળો ને તો આપણને એમ થઈ જાય કે ભગવાન રાત ને દી આપને દોડવાની શક્તિ આપે ને તો દોડ્યા કરીએ. કેવી કે આ હું પ્રેક્ટિકલી કહું છું, 90% પ્લસ લોકો સમજદાર, વેલ એજ્યુકેટેડ, વેલ સેટલડ અંધશ્રદ્ધા તરફ વળ્યા છે. એટલે આવું કાંઈ પરિસ્થિતિ થાય, દવાથી થાકે ન ભેગું થાય, દોરા ધાગાથી થાકે ન ભેગું થાય, જોવરાવાથી થાકે ન ભેગું થાય, પછી એવું નાખે કે એને વરગાડ છે, અમે એની બાજુમાં જશું ને તો અમને આવી જશે. આ બીકમાં માણસ છે ને, આપણે એમ કહીએ કે એના પરિવારના સ્વજનો એને કેમ નવડાવતા નથી, એને કેમ પૂરી રાખે, બાંધી રાખે, પણ અંદર એક મોતની બીક છે કે આ દોરા ધાગા એને કંઈક વળગી ગયું છે.
હા.
પહેલા તો આવી નહોતી, કેટલું ચોખ્ખું કામ હતું, કેવું સરસ રહેતા હતા કે રહેતી હતી, ઘરનું રસોઈ એટલી સરસ, અને અચાનક એને કંઈક થઈ ગયું, કોકે કંઈક કરી નાખ્યું છે.
હમ હમ
હવે જો હું એની બાજુમાં જઈશ ને તો મને આ વરગાડ વર્ગી જશે.
હમ. મને
એટલે આ જે પરિસ્થિતિઓનું સર્જન થાય છે ને, આપણે એમ કહીએ કે આટલું બધું થઈ ગયું છે તો પરિવારના સભ્યો ધ્યાન નથી દેતા, એની પાછળ આ અંધશ્રદ્ધા.
હમ. બાજુમાં સુઈ જાય, કઈ નક્કી નહીં કોણ ક્યાં સુવે. આજ ઉપર છે અને 9-10 છોકરા છે ને, એ છેલ્લે જેની પાસે રમતો એની બાજુમાં સુઈ જાય.
હા, આદત જેની હોય એ.
હા, માહુનું. હા, માહુનું ફિક્સ ઊંઘ તમારી પાસે.
નાના બાળકો તો હજી
માહુ ઊંઘે નહીં બીજા પાસે. ઊંઘી જાય પછી ગમે તે લઈ લે એને, પણ બીજા ઊંઘે નહીં જલ્દી. પછી હું બહાર જાઉં તો ઊંઘાડે છે, પણ એને કલાકથી દોઢ કલાક થાય માહુને ઊંઘતા. મારી પાસે 3થી 4 મિનિટમાં ઊંઘી જાય.
આદત પડી ગઈ ને રોજની.
હા, એ મને એને ખ્યાલ આવી ગયો છે કે એને ઊંઘ કેવી રીતે આવે છે, ક્યાં એને સપોર્ટ જોઈએ છે ઊંઘવા માટે.
હા,
એમને.
એક છે કે આ કેટલા લોકો કેટલું કાર્ય કરે છે, છતાંય વિચારો સમય એટલો પરિવર્તનશીલ છે કે રોજે કેટલા આવા કેસો બહાર આવે છે.
હા હા જી.
હે, જેટલા નજરમાં આવે છે એટલા તો ઠેકાણે પહોંચી જાય છે, પણ નથી આવતા એ વિચારો.
ऊपर नीचे अलमारियाँ, एक बच्चे की ऊपर दूसरे की नीचे, 3 बाई
હા, હોય એક માના ખોળામાં, એમ આને એમાં જ છે એનું જગત. સર્જનહારનું સર્જન અને એની કરુણા બહુ મોટી છે.
પર સંસારના વલામાં રહીને કરવું એ વધારે અઘરું છે. આમાં કરવું અમે તો તેઓની આંખોને ખબર છે કે ભાઈ અમે આના માટે નીકળ્યા છીએ, પણ આપણા માટે પણ આપ જે પરિસ્થિતિમાં કરો છો અને એ પરિસ્થિતિના લોકોને, એ ઉંમરના લોકોને રાખવા એ બી આ તો એક.
પણ આપણને ઈશ્વરે એના માટે જ મોકલા હોય, એટલે સમયે સમયે એ એનું બેલેન્સ કરી દે, કરી દે.
હા હા હા, કરી દે કરી દે, પણ જે લાગણીથી આપ કરો છો એનાથી નક્કી થાય કે એના માટે જ ભગવાને સર્જન કર્યું છે આપણું.
સર્જન.
જે માટે આપણે સર્જાણા હોય કરી ત્યારે સંતોષ થાય, એ હકીકત છે.
સંતોષ થાય. ચલો દીપુડા,
ખૂબ આનંદ આવે. આપ બી પધારતા રહેજો અને આ બધાને વેકેશન કરવા આવતા રહેજો. એ છોરા, હે વેકેશન કરવા આવે ને,
આવશું આવશું કા સેવા કરવા આવશું, સમય મળશે ત્યારે વેકેશન કરવા આવશું.
વેકેશનમાં માવું
અમારા માટે તો આવા બધા ક્ષેત્રો છે ને એ અમારું પિયર કહેવાય એમ.
હે ને, એટલે વેકેશનમાં આવવાનું, કલ્યાણને રમાડવા, ગણેશને રમાડવા, હે રાજવીરને બધાને રમાડવા.
<laughs>
ક્યાં વેકેશન ભાગી જાય એ વેકેશનમાં મૂકી જાવ તો વાંધો નહીં, અઠવાડિયું 15.
ફરી પાછો સમય લઈને આવશું કા ચકુ? હા હા, ના એ તો રહેશે, આ બધાને સાચવશે મમ્મી બનીને.
હા, ગમશે એને.
<laughs>
નહીં, થોડુંક એને એના માટે જરૂરી બી છે કે થોડુંક એને આપનાથી થોડુંક વાતાવરણ અલગ બી મળવું જ જોઈએ.
હા
થોડુંક સુરક્ષા બરાબર છે, લાગણી પ્રેમ બરાબર છે, પણ થોડુંક આધીનતા આવી જાય છે પછી નાની નાની બાબત. એટલે થોડુંક શીખે, બહાર જશે ને તો એને વધારે નંબર શીખેલ જ છે, હોશિયાર.
હા હા, ઠોકરો એટલી બધી મારા જીવનમાં જે આવી છે એને જોઈ છે ને નજરે, એટલે થોડોક એને ડર છે કે હું જાઉં તો મમ્મીને કંઈક થઈ જશે તો.
હા, કઈ ના થાય, થાય કઈ.
એટલે મગજમાં એક બીક છે કે તું તો તારા પપ્પા વયા ગયા તો તારે તાર પાછળ મમ્મી છે, તને કંઈ થઈ જાય તો મારું કોણ એમ.
હમ.
જે પરિસ્થિતિઓ જોઈ છે prabhuji જે રોજે આવતા હોય એટલે એ ડરી ગઈ છે કે આ દુનિયા તો આવી આવી હાલતો કરીને રોડ ઉપર મૂકી દે છે બધાને, તો મમ્મી તું નહીં હોય તો મારું કોણ એમ.
એટલે એને એવું લાગે છે પછી મારું શું, પછી મારું શું. હા,
એટલે અમે બધા ધીમે ધીમે પ્રયત્ન,
મમ્મી એ કાયમ છે, તું એ કાયમ છો ને હું એ કાયમ છે, આપણે બધા કાયમ જ છે, સમજ્યા?
બાળક સમજણ છે ને એટલે જે થોડુંક આ નાની છે એટલે
આપણે બધા કાયમ જ છીએ. આપણે
આવા આવા પ્રશ્નો હું એને કરું તો એમ કે એને થોડું જોયું છે એમ. કહું રૂહીને એવા વિચાર આવે છે તો કે રૂહીએ થોડી જિંદગીમાં એવું કંઈ જોયું છે જેવું મેં જોયું છે એમ.
એ વિચાર જ નહીં કરવાનો. આપણે બધા છે જ, કઈ થાય જ નહીં કાંઈ આપણે. હા,
પછી મને કે હે મમ્મી, આપણે દરેક જન્મમાં મમ્મી ડોટર જ હોય?
આને આને
મેં કીધું હા. તો કે એવું ન હોય, બેડ કર્મ કર્યા હોય એની મમ્મી થોડી કઈ મમ્મી જ બનીને આવે એમ, એ તો કુકુન બિલીન બધું બનીને આવે એમ. આ બધા પ્રશ્ન બહુ અઘરા હોય.
એને ખબર બહુ સ્માર્ટ થઈ જાય.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
એક વાર ટ્રાય કરો ને, ભલે ફેલ જાય આ બાજુ ને આ બાજુ.
આજે ખોખડા હનુમાન મંદિરે માતાજીને, કનકેશ્વરી માને મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. અને ઈશ્વર છે એ આવા પરમજીવોને મળવા માટે માધ્યમ બનાવે કે કંઈક માધ્યમ સાથે, કંઈક ઉદ્દેશ્ય સાથે તમે જ્યારે એનો સમય આવે ત્યારે મળો. લગભગ 2-3 મહિનાથી વાતચીત ચાલતી હતી કે ભાઈ prabhuji માટે ખોખડા મંદિરથી પણ સરસ મજાના કાર્ય થઈ રહ્યા છે, વૃદ્ધાશ્રમ ચાલે છે, શિશુ મંગલ ચાલે છે. એટલે ઘણા સમયથી ઈચ્છા હતી અને આજે ફાઇનલી અમને માની મુલાકાત લેવાનો અવસર મળ્યો અને સાથે સાથે અમે લગભગ 2-3 કલાક સાથે સમય વિતાવ્યો. ઘણું બધું જાણવા મળ્યું કે આજે એમણે એમના જીવનનો જે ત્યાગ કર્યો છે પરમાર્થ માટે, એ જ્યારે કોઈ સંતની કે કોઈ મહાપુરુષની નજીક જઈએ અને એમની સાથે સતત એમના સંપર્કમાં, એના સમાગમમાં રહીએ તો આપણને ખબર પડે. એવી જ રીતે માતાજી Kankeswari Devi છે એ શિશુ મંગલના બાળકો, એટલે કે જે સમાજે તરછોડ્યા છે, જેના સિંગલ પેરેન્ટ્સ, એટલે કે એક મા હોય, પિતા ન હોય કે પિતા હોય અને મા ન હોય, તો એવા 56 જેટલા બાળકોનું એક મા તરીકે પોતાની ફરજો, જવાબદારીઓ નિભાવે છે. એટલે મેં કીધું ને કે એક મા બનવું તો બહુ સહેલું છે એક બાળકના સંતાનની, પણ જ્યારે સંસારનો ત્યાગ કરી અને જગતની મા બનવું છે ને એ બહુ અઘરું છે. એવો સરસ માનવ પ્રેમ અને માનવ દિવ્ય અનુભવની આ બાળકોને જે પ્રતીતિ થાય છે એના દર્શન અમને પણ આજે થયા અને હૃદયથી એટલો આનંદ પણ થયો કે આપણે જે કાર્ય કરતા હોય ને એ કાર્ય કરનારું આપણા જેવું આપણને કોઈ મળે તો એ ઉર્જા છે ડબલ આપણામાં પ્રાપ્ત થાય અને આપણને વધુ આગળ કાર્ય કરવાનું બળ મળે. ખૂબ કિંમતી સમય એમનો આપ્યો છે, કારણ કે મળવા માટે અપોઇન્ટમેન્ટો લેવી પડે ત્યારે ઈશ્વર છે ને એવા જીવોને નિસ્વાર્થ ભાવે કોઈ પણ અપોઇન્ટમેન્ટ વગર જ મળાવી તો દે, પણ સાથે સાથે એટલો બધો સમય અમે સાથે રહ્યા, ઘણી બધી સેવાકીય કાર્યોની વાતો કરી, એકાબીજાને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બસ આવી જ રીતે માનવ સેવાના કાર્ય સાથે મળીને કરતા રહેશું. એમને જે કંઈ પણ સમય આપ્યો છે એના માટે દિલથી આભાર. સાથે સાથે Maa Amardham Aashram વતી આશ્રમ પર પધારવા માટે પણ અમારું આમંત્રણ. તમે તો અમારા બધા વડીલો અને માવતરો માં કહેવાય, તમારામાંથી અમારે બધું ઘણું શીખવાનું છે, કારણ કે અમે તો સંસારના કીડાઓ છીએ. એટલે સંસ્કાર, સંસ્કૃતિ અને ધર્મના રક્ષણ માટે તમે જે ભેખ પહેર્યો છે, તમે જે ત્યાગ કર્યો છે, તમે જે સમર્પણ ભાવથી સમાજ માટે જીવો છો, કારણ કે સંસારીઓ તો સમાજને જવાબ દઈ દે, પણ એક સાધુને આ કાર્ય કરતાં કરતાં જે વિઘ્નો આવે એમાં જે જવાબ દેવાની પરિસ્થિતિ આવે ને ત્યારે એને મૂંગા મોઢે સહન કરવું પડતું હોય. એ હું રોજ જાહેર જીવનમાં છું એટલે મને બહુ સારી રીતે ખબર છે. પણ દરેક લોકોને અપીલ, જ્યાં જ્યાં આવી જગદંબાઓ કાર્ય કરી રહી છે ત્યાં બધા એમને કંઈ ન કરો તો કંઈ નહીં, મદદ ન કરો તો ન કરતા, પણ એમને હેરાન ના કરતા, એમને સાથ સહકાર આપજો, કારણ કે એ પોતા માટે નથી જીવતા, એ પરમાર્થ માટે, બીજા માટે, જગતના એવા જીવો માટે કે જેનું કોઈ નથી. એટલે બસ એક નમ્ર અપીલ છે કે આપણાથી કોઈને મદદ ના થાય તો ન કરીએ, પણ જે કાર્ય કરે છે એમાં સાથ આપીએ. બધાને ઝાઝા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય ગિરનારી.
જય ગિરનારી. અમને પણ ખૂબ આનંદ.